જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. મિત્રો, ચણામાં રાઉન્ડ હાલે છે કૃમાહીનનો અને ત્રીજો રાઉન્ડ છે. ચણા જુઓ, અઠ્ઠાવીસની જારીએ ચણા છે અને ઉગી ગયા પછી સિત્તેર દિવસના ચણા થઈ ગયા છે અને બે પાણી પાયા છે અને ચણામાં માલે પુષ્કળ છે અને હજી ફ્લાવરિંગ એવડું છે. જુઓ તમે, આખે આખો વીડિયો તમને આગળ બતાવો આપણે કઈ દવાનો ઉપયોગ કરીએ છીએ. અને આપણે આની પહેલાં દવા છાંટી તેના સો જ દિવસ થયા, પણ એમ થયું કે કૃમાસીને એકવાર મારવી છે. જોઈ લ્યો, આખા ખેતરમાં એક જ સરખા છેણા છે બધે. અઠ્ઠાવીસની જારીએ સતત ત્રીજું વર્ષ છે આ ખેતરમાં અને દવા છાંટવાનું કામકાજ ચાલુ. આગળ વીડિયો આખો તમને દેખાડું મિત્રો, જોઈએ રાખજો. નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો. મિત્રો, અત્યારે છે ને ચણાની અંદર જનરલી જોઈએ ને તો ઘણા બધા વિસ્તારની અંદર ચણાની અંદર જબરજસ્ત બગાડ આવ્યો છે. આમ તો વધારે પૂરતું બગાડમાં જે સતત ભેજને હિસાબે આ વર્ષે જે મૂળિયું હોય એ કારું થાય, એટલે એની અંદર ફ્યુઝેરમ, રાઇઝોફોટસ એવી અલગ અલગ પ્રકારની ફૂગ હોય છે. એટલે આપણે ખેડૂતોને કૃમાસીનને મેટાલક્ષીન એટમ ત્રણ વસ્તુનો ડોઝ કરાવીએ છીએ અને સો ટકા તમને કહી દઉં છું, કોઈ પણ દવા વાપરો ને રિઝલ્ટ ન આવે ને તેથી આ દવા વાપરવી, એકસો દસ ટકા તમને સારામાં સારું રિઝલ્ટ આવે છે. આપણે ત્રીજી વખત કૃમાસીનનો રાઉન્ડ આમાં કરીએ છીએ ચણામાં. અત્યારે કોઈ જાતનો બગાડ નથી, સત્તા રાઉન્ડ અગવું આગવું આયોજન તરીકે તમને દેખાડું કઈ કયા કયો કયો ડોઝ આપું છું. જો આ દ્રાવણ કરેલું છે કૃમાસીનનું અને સાથે મેટાલક્ષી છે. જો આપણે કૃમાસીન છે અઢીસો એમએલમાં પચીસ પંપ થાય છે, બરાબર. પછી એડવાન્સ કંપનીનું જે મેટ્રિક્સ કરીને આવે છે એડવાન્સનું મેટાલક્ષી પાંત્રીસ ટકા અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ સારામાં સારું વસ્તુ દસથી બાર ગ્રામને વધીને પંદર ગ્રામ. આઈસીએલ કંપનીનું બોરોન છે, ભેગું સાથે લીધું છે આપણે, આઈસીએલનું છે અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ આઈસીએલ એટલે તમને બધાને ખબર જ હોય. બોરોન પર પંપે દસ ગ્રામ લેખે, આમ તો વીસ ગ્રામનું પ્રમાણ હોય પણ આપણે જે કેલ્શિયમ ભેગું નાખીએ પણ તમને બતાવું. મિત્રો, આ મલ્ટીપ્લેક્સવાળાનું પ્રણામ કરીને છે જે કેલ્શિયમ, જેની અંદર કેલ્શિયમ અગિયાર ટકા આવે છે. તો એફસીના ગવર્મેન્ટ પ્રમાણે ટૂંકમાં અગિયાર ટકા લગતા હોય છે, પણ પંદર ટકા જેવું લગભગ આમાં આવે છે. અને સાથે બીજા ન્યુટ્રિશન પણ આવતા હોય છે, જેવા થોડા જાજા મેગ્નેશિયમ છે, થોડા જાજુ બોરોન પણ આની અંદર આવે, એટલે આપણે દસ ગ્રામ બોરોન નાખીએ છીએ. અને સાથે થોડુંક નાઇટ્રોજન પણ આવતું હોય. સાડા આઠસો રૂપિયાની આસપાસ લીટરના ભાવ છે આના. અને કૃમાસીનને મેટાલક્ષી અને આઈસીએલ બોરોન. અને ચણા તમને દેખાડું મિત્રો, આપણે જોયા તમે આમ તો ચણા આપણે એક આખા ખેતરની અંદર એક જ સરખા ચણા છે, તમે જુઓ.
જો હવે આવી રીતે જો ક્યાંક છોડવું હોય ને, આને પાણી નથી. આ જાંબુડિયાનો પ્રશ્ન દેખો તમે, એવો જવેલે ટૂંકમાં આપણે એને ક્યાંક છોડવો દેખાતો હોય છે, પણ આ જે આગળનો ભાગ છે ને એ અહીંયા એટલા ઓમાં જ પ્રશ્ન છે જ આ. એનું કારણ છે કે અહીંયા પાણીના જો ફુવારા પડ્યા છે, એ પાણીના હિસાબે મિત્રો. એટલે હવે જે આ ડોઝ છે ને, કેલ્શિયમ શું કામ કરશે હું તમને કહું. કેલ્શિયમ અને બોરોન મિત્રો, જ્યારે ટૂંકમાં પોપટાનું બંધારણ થઈ ગયું હોય, હજી ફ્લાવરિંગ હોય, જે ફ્લાવરિંગ ખરવાનો પ્રશ્ન કદાચ ઇનકેસને હોય, આપણે નથી કોઈ જાતનો પ્રોબ્લેમ, પણ આ આજે ન્યુટ્રિશન તરીકે કેલ્શિયમ અને બોરોન બહુ મહત્ત્વની વસ્તુ છે. છોડને જોતું હોય થોડા જ આજુ, પણ જો એની કમી હોય તો ઘણા બધા પ્રશ્ન થતા હોય છે. જીરો બાવન ચોત્રીસ છે, એના ડોઝ આપણે આપ્યા હોય તો પછી અત્યારે દાખલા તરીકે આપણે સિત્તેર દિવસની આસપાસ ચણાથી હોય તો કેલ્શિયમ અને બોરોન જરૂરી વસ્તુ છે. કૃમાસીન આગવા આયોજન માટે સારું, અને જે ખેડૂતોને દાખલા તરીકે ચણાની અંદર બગાડ આવ્યો છે, એની અંદર પીરીઓ હોય કે પછી સુકારો હોય, પીરા થઈને સુકાતા હોય, આની અંદર જબરજસ્ત કામ આપે છે મિત્રો. હવે ચણા તમે જોયા, વિક્રાંત નામના હું સતત ત્રણ વર્ષથી આ એકને એક ખેતરમાં ચણા વાવું છું. આ વર્ષે ઘઉં વાવો હતો પણ વરસાદ થયો ને એટલે આપણે એની સાહમાં જે મગફળીના સાહ હતા એ સાહમાં આપણે ચણા વાવી દીધા હતા. અને બગાડ ખરેખર આમ તો સતત ભેજને હિસાબે બગાડ સો ટકા અમારે ઘણા આજુબાજુનામાંય આમ જો આમ આગળ એ ખેતર છે ને એની અંદર બગાડ આવી ગયો છે. પણ કહેવાનો મતલબ એવો છે, થોડુંક ખેડૂતો ધ્યાન રાખે, સારી વસ્તુ, સ્ટાન્ડર્ડ વસ્તુ અને કયા વસ્તુનો રોગ છે, કઈ બાબતથી ટૂંકમાં શેનો વાંધો છે, આ વસ્તુનું થોડુંક આપણે ધ્યાન રાખીએ. અને જ્યાં દવા લેવા જતા હો એ એગ્રોવાળાને તમે કહો, એગ્રોવાળો તમને પૂછે અથવા તો છોડ ઉપાડી અને ભેગો લઈ જાઓ તો એનું સચોટ તમને નિવારણ જડશે. બાકી કૃમાસીની એક એવી પ્રોડક્ટ છે, જીરાની અંદર સુકારો હોય કે ચણાની અંદર હોય, જીરાની અંદર કાળી શરમી હોય, આની અંદર જબરજસ્ત કામ આપે છે, કારણ કે એવી જ પ્રોડક્ટ એક જ અનેક કામ કરે છે. ઉપરથી છંટકાવ કર્યા ભેગું ઝડપી સ્પીડમાં સીધી મૂરીએ પૂગતી પ્રોડક્ટ છે મિત્રો, જેથી કરી આપણને રિઝલ્ટ સારામાં સારું જડે છે. ખાસ ધ્યાન એ રાખવાનું, જેને વધારે પ્રોબ્લેમ છે એને બારથી પંદર દિવસે, આમ તો વધારે જેને પ્રોબ્લેમ હોય ને બાર જ દિવસ જવા દેવાના છંટકાવ કર્યા પછી રિપીટ રાઉન્ડ પાછો આપી દેવાનો, કેમ કે ભેજ એને લાગ્યા પછી આપણે પિયત પાછું આપતા હોઈએ છીએ. પિયત આપ્યા પછી ફ્યુઝેરિયમ નામને રાઇઝોફોટસને આવી ફૂગ છે ને જે એસ્પેરજેલિકને એ પાછી લાગતી હોય છે, એટલે એની અંદર આપણે રિપીટ રાઉન્ડ કરી દેવાનો, એટલે નો ટેન્શન, કાંઈ બીક જેવું ન રહે મિત્રો. તો અવનવા વીડિયો જોતા રહ્યો. અને હા, એ પણ તમને કહી દઉં છું મિત્રો, મગાવવા માટે જો આમાં નંબર નાખ્યા છે મેં, કોઈને કૃમાસીનને મેટાલક્ષી પ્રોબ્લેમ હોય તો વધારે માહિતી ભાઈ પાસેથી લઈ લેવી, તમને ખબર પડશે. અને મગાવવું હોય તો ત્યાંથી તમે મગાવી લેજો, તમારા વિસ્તારમાં ન જડતું હોય તો. તો અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.